એક મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. રાજીનામાની અટકળો પર કેરળ બીજેપીના સાંસદ સુરેશ ગોપીની સ્પષ્ટતા. કેન્દ્રીય મંત્રી પદના શપથ લેનાર સુરેશ ગોપીએ ટ્વીટ કર્યું. રાજીનામું આપ્યુંની ચર્ચાને સુરેશ ગોપીએ પાયા વિહોણી ગણાવી છે. કેબિનેટમાંથી રાજીનામું આપ્યાની વાત એકદમ ખોટી હોવાની વાત સુરેશ ગોપીએ કહી. પીએમના નેતૃત્વમાં કેરળના વિકાસ, સમૃદ્ધિ માટે પ્રતિબદ્ધ હોવાની વાત પણ તેમણે કહી. કેટલાક મીડિયા પ્લેટફોર્મ ખોટા સમાચાર ફેલાવી રહ્યા છે, આ વાત પણ સુરેશ ગોપીએ સોશિયલ મીડિયા મારફતે જણાવી છે. તો એક તરફ ગઈકાલથી જ્યારથી તેમણે મંત્રીપદના શપથ લીધા ત્યારથી જ ચર્ચાઓ થઈ રહી હતી કે તેઓ ફિલ્મો પર ફોકસ કરવા માંગે છે અને તેઓ મંત્રી પદે નથી રહેવા માંગતા. રાજીનામાની અટકળો શરૂ થઈ ગઈ હતી, પરંતુ અંતે તેમણે સોશિયલ મીડિયા પર આવવું પડ્યું અને પોસ્ટ કરી અને પોતાની સ્પષ્ટતા આપવી પડી છે.